જય શ્રી સ્વામિનારાયણ. વાલા વાલા ઘનશ્યામ મહારાજના ચરણમાં વંદન. વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આપણો વિષય છે આપણા સંપ્રદાયના સ્ત્રી ભક્તોના આખ્યાનો. કોઈ મોટા હોય, કોઈ નાના હોય, કેવા કેવા સ્ત્રી ભક્તો થઈ ગયા ભગવાન સ્વામિનારાયણના કેફે જીવનારા. બારપટોળી ગામના આહિર કાળુ વાવડિયા. હવે કાળુ વાવડિયા ભગવાનના એકાત્મિક ભક્ત હતા અને શ્રીજી મહારાજની ઈચ્છા અનુસાર અનન્ય સેવા કરનારા કાળુ વાવડિયા. જો ગઢડાના દરબાર દાદા ખાચર, એનું વેવિશાળ જે ભટવદરમાં થયું એ કરાવનારા હતા કાળુ વાવડિયા. ભટવદર ગામના નાગપાળ વરુની દીકરી જસુબા સાથે સંબંધ કરાવ્યો, વચ્ચે હતા કાળુ વાવડિયા. અને આજ કાળુ વાવડિયા આહિર ખૂબ ભગવાનના ભક્ત, મહિમાવાળા, એના એક ભાણેજ હતા. કાળુ વાવડિયાના ભાણેજ, એના બેનના ભાણા ખીમાભાઈ વાઘ. વાઘ એટલે એને અટક હો, એને વાઘ અટક હોય. આ ખીમાભાઈ વાઘ એને પોતાના મામા કાળુ વાવડિયાના સહવાસે એવો બધો સત્સંગ થયો અને રાઘવાનંદ સ્વામીના સમાગમથી ભગવાનની ખૂબ એનામાં ભક્તિ ઉત્પન્ન થઈ અને અનન્ય નિષ્ઠાવાળા આ ખીમાભાઈ થયા. આ ખીમાભાઈ વાઘની એક દીકરી હતા જેનું નામ લખીબાઈ, અને એ લખીબાઈ ઉપર આ કુટુંબના સંસ્કારો ઉતરેલા. લખીબાઈ ખૂબ ભગવાનના ભગત, નિયમ ધર્મવાળા અને સારો સત્સંગ રાખતા હતા. અને એવા તો એ સુરવીર હતા ને કે જંતર મંતર ભૂત પ્રેત દોરા ધાગા ભુવા કે મેલી વિદ્યામાંથી જરાય બીતા નહીં, એવા એ ભગવાનના ભક્ત હતા. અને શ્રીજી મહારાજનો અચળ એને ભરોસો હતો અને ખૂબ મહારાજનું ભજન કરતા કરતા હરતા, કરતું કરતું અન્યથા કરતું નારાયણ છે, એવી રીતે એને ખૂબ ભગવાનનો વિશ્વાસ હતો. દ્રઢ શિરને સાટે આજ્ઞા ભગવાનની પાળતા. અને આ લખીબાઈ મોટા થયા ને ખૂબ ભગત. લખીબાઈના લગ્ન ઝોલાપુર ગામમાં રાઘવભાઈ લખણોતરા, લખણોતરા એટલે એની અટક, એ રાઘવભાઈ સાથે એના લગ્ન થયા. હવે લખીબાઈ તો પરણીને સાસરે આવ્યા. હવે ઝોલાપુર ગામમાં સત્સંગ તો એ વખતે નહોતો, પણ આજે ગામમાં એક ચોરો હતો, એના પૂજારી હતા ઉમેદગર બાવો. એ બાવા છે ને મેલી વિદ્યાવાળા હતા, જંતર મંતર મેલી વિદ્યાનો પ્રયોગ કર્યા કરે. અજ્ઞાની ભોળા લોકો અને નવા નવા ચમત્કાર અવનવા બતાવે ને એને ડરાવે ને બીવરાવે ને આવું બધું કરતા. એ જમાનામાં અંધશ્રદ્ધા બહુ હતી. તે લખીબાઈના જે પતિ રાઘવભાઈ હતા ને, એ આ ઉમેદગર બાપુના પાસા હજુરી શિષ્ય, આ મેલી વિદ્યાવાળા બાવા. ખણોતરા પરિવારમાં ઉમેદગર બાવાનું બહુ સારું વર્ચસ્વ હતું. બધા એને માને, બાપુ બાપુ કરે. આથી આ કુટુંબમાં એવો રિવાજ કે જે નવા પરણીને આવે ને એ બાપુને પગે લાગવા જાય. તે બધા બાપુને પગે લાગે. તારા નવા પરણી લખીબાઈ આવ્યા તે ગયા. ચોરે રામજી મંદિર હોય ત્યાં હનુમાનજી હોય, ગણપતિ હોય, તે જઈને ભગવાનને પગે લાગ્યા. હનુમાનજી મહારાજને નમસ્કાર કર્યા, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, ગણપતિ મહારાજ બધાને પગે લાગ્યા, બરોબર. અને બધાને પગે લાગ્યા એટલે પછી બધા કહે કે હવે આ બાપુને પગે લાગો. તે રઘાભાઈ તો ચોરામાં ભગવાનને પગે લાગી ને પછી બાપુને પગે લાગ્યા, ચરણમાં ભેટ મૂકી. લખીબેનને કીધું કે બાપુને પગે અડીને પગે લાગો, બીજા બાયું હારે હોય ને. ત્યારે લખીબાઈએ કીધું કે ભગવાનને હું પગે લાગી, અને સંતોને દૂરથી પગે લાગવાનું હોય, બાયુથી એને શરણ સ્પર્શ ન કરાય. અરે એવું હાલતું હશે? આ તો આપણા ગુરુ કહેવાય, ગુરુ કહેવાય, પણ સંતોને દૂરથી પગે લગાય. અને અમે સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી છીએ, અમારા સંતોની દૂરથી કથા સાંભળીએ, દૂરથી પગે લાગીએ. અને બહેનો તમે મને કહો છો, હજી હું નવી નવી પરણીને આવી છું, પણ પતિ સિવાય બીજા પુરુષને પગે અડવું એ મહાન પાપ છે. કોઈ સ્ત્રીઓએ કોઈ પણ પુરુષને પગે અડાય, એની સ્પર્શ ન કરાય, દૂરથી નમસ્કાર કરાય, પગે લગાય, એની ચરણરજ માથે ચડાવાય મહાપુરુષોની, પણ પુરુષોને પગે પતિવ્રતા સ્ત્રીને કોઈ દી અડાય નહીં. આવી બધી વાત એણે કરી. પણ હવે એ લોકોને કેમ વાત ઉતરે? ત્યારે લખીબાઈ બધાને ડરાવવા માંડ્યા કે પગે લાગો, કે બાપુને પગે લાગો, નહીતર બાપુ તમારી ઉપર મેલી વિદ્યા કંઈક કરી નાખશે, તમારી ઉપર મૂછ નાખી દેશે. લખીબાઈ કે મંતર જંતર મૂઠ ચોટ ગાંજો પીનારા બાવા એ મને શું કરવાના છે? મારા ડોકમાં સ્વામિનારાયણની કંઠી છે, બરોબર? હું સંત જાણી દૂરથી પગે લાગુ.
પણ હું સ્વામિનારાયણ સત્સંગી છું, નિયમ ધર્મ પાળું છું. સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપથી અને અમારા આખા પરિવારના ગુરુ છે રાઘવાનંદ સ્વામી, અને એની અમારા આખા પરિવાર કૃપા છે, માટે એ મંતર જંતર મૂઠ ચોટ મને કાંઈ અસર કરશે નહીં એવા બળવાળા હતા. એટલે કે મને કાંઈ નહીં થાય. આવી સુરવીરતા નિર્ભયતાની વાતો આ બાવાને કાને પડી હો. અને પછી તો ઘરે વહી આવ્યા. પછી આ બાવો કાયમ ઈર્ષા રાખે. તે લખીબાઈ ક્યારેક પાણી ભરવા જાય, ક્યારેક ભેંસો હાંકવા જાય, ગમે તે પ્રસંગે ગામમાં જાય, ચોરા પાસે નીકળે ને ત્યાં બાવો એની ઉપર મંત્રેલા અડદના દાણા નાખે, અડદના દાણા નાખે, મંત્ર વિદ્યા કરે, આવું બધું કરે. તે એક દી લખીબાઈ પાણી ભરીને નીકળ્યા ને તે બાવાએ અડદની મુઠ્ઠી નાખી. ત્યારે લખીબાઈ ઊભા રહીને કે બાપુ, એ બાપુ, તમે રોજ મારી ઉપર અડદ મંત્રી નાખો છો, એના કરતાં અડદ મને આપી દો ને, હું શાક કરીને ખાઉં. આમ ખોટા હું કામ અનાજ બગાડો છો? આવું કીધું. આ લખીબાઈના શબ્દો સાંભળી સુરવીરતાના હું કીધું ખબર, આવા અડદ હું કામ બગાડો છો, મને આપો ને તો દાળ કરી, અડદની દાળ કરી અને અમે ઘરના બધા જમી. ખોટા ખોટા અડદ હું કામ બગાડો? હું જ્યારે નીકળું ત્યારે મુઠ્ઠી ભરીને બડબડ બડબડ કરતા મારી ઉપર અડદ નાખો છો. ત્યારે બાવો તો મીડ્યો અપશબ્દ બોલવા હો. પરંતુ લખીબાઈને કાંઈ થયું નહીં, તો ચૂપચાપ ઘરે વહી આવ્યા. ઓલા હાંજે બાવા પાસે રઘાભાઈ ગયા ને તેને કે આ તારી પત્ની છે ને એ મને ગણકારતી જ નથી, પરણીને આવી તે દુની મને પગે લાગતી નથી. કે બાપુ અહીંયા દર્શન કરવા આવે રામજી મંદિર, તમને હાથ તો જોડી નમસ્કાર તો કરે છે. કે એમ નહીં, મારે પગે અડીને પગે લાગવું જોઈએ. તો કે બાપુ હવે એ સ્વામિનારાયણની સત્સંગી છે ને તમને પગે ન અડે, તમારે હવે એટલું બધું રાખવું ન જોઈએ. અરે કે રઘા તું શું સમજાશ, ચકલી બનાવીને ઉડાડી દઈશ, મારામાં એવી તાકાત છે, ચકલી બનાવી દઈશ તારી પત્નીને અને ઉડાડી દઈશ. એ રઘાભાઈએ ઘરે આવી અને વાત કરી લખીબાઈને કે આજ તો મને ઓલા બાવો એમ કહેતા હતા કે ચકલી બનાવીને ઉડાડી દઈશ, ત્યાં એમ કરીને કે અપશબ્દ બોલવા માંડ્યા. તારે લખીબાઈએ કીધું કે તમે જરાય બીતા નહીં, એ વર્તન વગરનાની વિદ્યા હું કામની, મને કાંઈ કોઈ કરી શકવાનું નથી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરો, જેને જેનો આશરો તેને તેની લાજ, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના મારી ઉપર ચાર હાથ છે, એની મેલી વિદ્યા મને કાંઈ નડશે નહીં. અને આ લખીબાઈ તો આવા સુરીર હતા, પણ આ રઘાભાઈને મનમાં એમ થયું કે આ રોજ બાવો અપશબ્દો બોલે અને મેં એને ગુરુ કર્યા અને વારી ઘડીએ મારી પત્ની પર મેલી વિદ્યા કરે અને અડદના દાણા નાખે એ સારું નહીં. આ તો મેં એને કેટલું આપ્યું, મેં એને ગુરુ માન્યા, મેં એને કેટલું ધન ધાન્ય આપ્યું ને મારું જ ઘરમાં મારું ખરાબ કરવા તૈયાર થયો આ બાવો. આવો ગુરુ શું કામનો? તે રઘાભાઈને તો મનમાંથી બાવાની જે શ્રદ્ધા હતી ને એ વહી ગઈ, વિશ્વાસની ગાંઠ છૂટી ગઈ. પછી તો એ બાવા પાસે જવાનું જ ઓછું કરી નાખ્યું. વાર તહેવારે જાય અને દર્શન કરવા રામજી મંદિરે જાય પગે લાગીને વહી આવે, બાવા પાસે જાય નહીં. એક વખત ગિરનારની પરિક્રમા, જેને લીલી પરિક્રમા કહેવાય છે ને, જુનાગઢ લીલી પરિક્રમા, એ કરવા વાવેરાના બધા ભક્તો સાથે આ રઘા ભગત ગયેલા. તે બધા સંબંધીઓ રઘાભાઈને પોતાના ગામ વાવેરા લઈ ગયા પાછા આવતા. પછી થોડાક દી રહ્યા સત્સંગ કર્યો વાવેરામાં, બધા આયરો સત્સંગી. અને બરોબર એ ટાણે રાઘવાનંદ સ્વામી ત્યાં આવેલા, એટલે એની કથા સાંભળી, સત્સંગની વાતો કરી અને રઘાભાઈને એવો બધો સત્સંગ વાતો ગમી ગઈ. અંતરમાં શ્રદ્ધા અને ભક્તિના બીજ રોપાયા અને સ્વામી પાસે કંઠી બંધાવી. કોણે? રઘાભાઈ. સ્વામીને બહુ આગ્રહ કર્યો કે સ્વામી તમે જરૂર અમારા ગામ ઝોલાપરમાં આવો. પછી સ્વામી કે સારું આવશું. વિચરણ કરતાં કરતાં એક વખત સ્વામી ઝોલાપુર ગામમાં પધાર્યા અને લખીબાઈ તો બહુ ખુશી થઈ ગયા, કારણ કે પિયરમાં આખા પરિવારના ગુરુ આ રાઘવાનંદ સ્વામી હતા. એટલે લખીબાઈએ સ્વામીને કહેવરાયું કે સ્વામીને કહેજો કે અમારા ગામનો આ બાવો બહુ સત્સંગનો દ્વેષી છે અને મારી ઉપર કાયમ મેલી વિદ્યા અજમાવ્યા કરે છે. તમને ચકલી બનાવી દઈશું, પૂંજરામાં પૂરી દઈશું, આમ ઉડાડી દઈશું, આવી બધી વાતો બહુ કરે છે. રાઘવાનંદ સ્વામીએ કહેવરાયું કે તમે શાંતિ રાખજો, અધીરા થતા નહીં, ભગવાનનું ભજન કરજો. માણસનું કર્યું કાંઈ થતું નથી, માણસ જાણે મેં કર્યું ને કરનારો બીજો કોઈ. આદિરા આધે વશ રહે ને મારા હરી કરે તે હોય. તમારી ડોકમાં મહારાજની કંઠી છે અને મુખમાં સ્વામિનારાયણ મહામંત્ર છે. એ તમારી તો થી તો જમય આઘા ભાગે, તો બીજા ભૂત પ્રેસ પિચાસ મેલી વિદ્યા એ તમને શું કરવાની છે? માટે તમે સુખેથી ભગવાનનું ભજન કરજો, લાકડાને ભારે લાકડું ભાંગશે. આવી ઉપદેશની વાતો કરી.
અને રાઘવાનંદ સ્વામી તો પછી ઘણા દિવસ રહ્યા, ઉપદેશ આપ્યો અને કે આપણે બાવાને કાંઈ કહેવું નથી, હવને દંડ દેનારા ભગવાન છે, આપણે સૌનું સારું થાય એવું ઈચ્છવું, કોઈ ભગવાન કરતાં મોટું નથી. આવી વાત કરી રાઘવાનંદ સ્વામી તો બીજે ગયા. હવે આ વાતની જાણ આવેલા બાવાને થઈ કે એના એક ગુરુ આવ્યા હતા, રઘાભાઈએ એની કંઠી બાંધી, તે રઘાભાઈને એક દી બોલાવ્યા ચોરે ને આવીને કહે છે, હે રઘા, મારો ચેલો મટી તું સ્વામિનારાયણનો થઈ ગયો, હવે જોઉં છું કે તું શાંતિથી ઘરમાં કેમ રહી શકે, જોઈ લેજે મારી વિદ્યા, હું તને શ્રાપ આપું છું કે તું નિર્વંશ્યો જાઈશ, તારે વંશ જ નહીં રહે, કહેતા તારે ઘરે કાંઈ બાળક જ નહીં થાય, આવો શ્રાપ આપ્યો. આ સાંભળીને રઘાભાઈનું તો આમ લોહી ઉકળી ગયું અને બોલ્યા કે બાવા, આ ભગવા કપડાં તે કાંઈ હું તને કહેતો નથી, નહીં તો ટાટિયો ઝાલીને ચોરેથી ફંગોળીને હેઠે પસાડવો. આવા શબ્દો બોલાય બાવા થઈને? તારું ધતિંગ ચલાવી ભોળા લોકોને તું ભરમાવેશ, જા જા પાખંડી, તારાથી શું થાય, તારથી જે થાય એ કરી લેજે, એમ કહી અને ઘરે વહી આવ્યા. પછી થોડા દિવસ થયા અને ફરતા ફરતા રાઘવાનંદ સ્વામી ઝોલાપુર ગામમાં પધાર્યા. રઘાભાઈએ સ્વામીનો ઉતારો પોતાને ઘરે રાખ્યો અને બાવાએ જે વાત કરી હતી ને, શ્રાપ આપ્યો હતો ને કે તું નિર્વંશો જાઈશ, તારે વિસ્તાર વસ્તાર નહીં થાય, એ બધી વાત વર્ણવીને સ્વામીને વાત કરી કે સ્વામી, આ બાવાએ મને આવો શ્રાપ આપ્યો છે. સ્વામી કે જો સાંભળો રઘાભાઈ, કજિયાનું મોં કાળું, આપણે કોઈની સાથે કજિયો કરવો નથી, તમે ભગવાનનું ભજન કરો, ભગવાન તમારી રક્ષા કરશે, કોઈથી કાંઈ થવાનું નથી, કાંઈ બાવાના હાથમાં છે? તમારે ઘરે બાળક આપવું ન આપવું તો ભગવાનના હાથમાં છે, બધું સ્વામિનારાયણ સારાવાના કરશે. અને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ હૃદયમાં સંભાળીને હું આશીર્વાદ આપું છું, રઘાભાઈ તમારે ઘરે 5 દીકરા થશે, એટલે આ 5 દીકરા થશે, પણ તમે છે ને આ ગામ મૂકી દો અને કોવાયા રહેવા જાઓ, ભગવાન તમને સુખી કરશે. પછી સ્વામીની આજ્ઞા માગી માનીને રઘાભાઈ કોવાયા રહેવા ગયા અને સ્વામીએ વચન આપેલું કે જો સાંભળો, ભગવાન તમને 5 દીકરા તો દેશે, પણ એક નાનો દીકરો ટૂંકી આવરદાનો હશે, દૂધથી દાજીને મરી જાય, માનજો કે ભગવાનના દીધેલા છે.
સ્વામીના વચન પ્રમાણે 5 પુત્રો થયા રઘાભાઈને, ખૂબ સુખી થયા. સૌથી નાનો દીકરો આમ બેહવા શીખેલો, દૂધનું તપેલું ભરેલું, આયરને તો ગાયું ભેંસ્યું હોય દૂધ ઘણાય ગરમ દૂધ, તે ભાખર ભરી હાલતો હાલતો છોકરો દૂધના તપેલા પાસે ગયો અને તપેલું જોરથી પકડીને ઊભો થયો ને તે તપેલું નમી ગયું, તે એની માથે ગરમ દૂધ પડ્યું, છોકરો ગુજરી ગયો. અને 4 દીકરા, એનો પરિવાર અત્યારે પણ કોઈ આ ગામમાં બહુ સારો છે અને સત્સંગ રાખે છે. આમાં લખીબાઈ શાસ્ત્રે જઈને કપરા દેશકાળમાં પણ નિષ્ઠામાં ફેરફાર થવા દીધો નહીં અને આવી રીતે શિરને સાટે નિષ્ઠાથી સત્સંગ રાખ્યો. એના પતિ તેમજ પરિવારને સત્સંગની અમૂલ્ય ભેટ આપીને સ્વામિનારાયણ ભગવાનની દ્રઢ નિષ્ઠા કરાવી અને મહિમાથી સત્સંગ કરાવ્યો. આખા પરિવારમાં ખૂબ સારો સત્સંગ કરાવ્યો. લ્યો, એ આહિર એને બાબરિયાવાડ બાજુ કહેવાય, કોવાયા ગામ, પણ બહુ સારો સત્સંગ. અને રઘાભાઈના એ ચારેય દીકરા એ પણ ખૂબ સારા સત્સંગી થયા. એક હરિભગતની દીકરી જો શાસ્ત્રે આવી અને કરિયાવરમાં સત્સંગ લાવી તો કેવો સત્સંગ એના સાસરિયામાં રહ્યો અને આખો પરિવાર પણ સત્સંગી થયો. આ પ્રતાપ ભગવાન સ્વામિનારાયણનો છે. માટે વાલા બહેનો, આવી આવી વાતો સાંભળીને સંસારમાં કંઈક થોડુંક દુઃખ હોય તો તડને ફળ નહીં કરવાનું, સહન કરી લેવાનું. સહન કરવું ને એક જાતનું તપ છે. ભગવાનને સંભાળી અને કંઈ થોડો ઘણો વિક્ષેપ હોય તો ભગવાનનું સ્મરણ કર્યા કરો ને તો જરૂર ભગવાન આપણી રક્ષા કરીને સર્વના સારાવાના કરે. પણ એવી ભગવાનની જો નિષ્ઠા હોય તો બધુંય થાય. તો વાલા બહેનો, આવા બળવાળા હતા આ જોલાપર ગામના લખીબાઈ.